નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય હિન્દીની અંદર જે આપણું કાવ્ય નંબર એક જે છે આરાધના, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમે અચૂકથી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલનો મિત્રો તમારે ગુરુ જ્ઞાન શાળાનો એક પરિવારનો સભ્ય બનવા માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે મિત્રો અમારી ચેનલ ઉપર તમને મિત્રો અચૂકથી લાભ થવાનો છે. કારણ કે આવનારી પરીક્ષાની અંદર અમે આઈએમપી પ્રશ્નપત્રો આપીશું, જે તમને પરીક્ષાની અંદર પૂછાવાના નેવું ટકાથી પણ વધુ ચાન્સ છે. જૂના પ્રશ્નપત્રો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, તમે ચેક કરી શકો છો. પહેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में लिखिए. એમાં પહેલો, કવિ નિત્ય कैसी आराधना करना चाहते हैं? तो कवि नित्य, सत्य, सुंदर और मांगल्य की भावना की आराधना करना चाहते हैं। બીજો છે, કવિ कैसी मनोकामना चाहते हैं? तो कवि दुखी लोग दुखों से मुक्त हो ऐसी मनोकामना कवि चाहते हैं। નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો પ્રશ્ન કે કવિ दुर्बलों के रक्षणार्थ किसकी साधना चाहते हैं? तो कवि दुर्बलों के रक्ष, रक्षणार्थ शक्ति की साधना चाहते हैं। नेक्स्ट चौथो છે कि कवि किसकी अभ्यर्थना करते हैं? तो कवि सबके जीवन में नया प्रकाश आने की अभ्यर्थना એટલે કે भगवान के साथ प्रार्थना करते हैं। पांचवों, कवि कैसी बंधुता की कामना करते हैं? तो कवि ऐसी बंधुता की कामना करते हैं जिसमें सब स्वतंत्र होकर भी भाईचारे की भावना से जुड़े। नेक्स्ट આગળ વધીશું. આગળ છે બીજો પ્રશ્ન કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો કે કવિ कैसे માંગલ્ય की આરાધના કરતે હો? તો જોઈ શકો છો ટોપિક વાઇઝ પ્રશ્નનો જવાબ તમારે લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નનો જવાબ સંપૂર્ણ વાંચી લેવાનો છે. બીજો, કવિ કે અનુસાર કિસકે દુઃખ દૂર હોને ચાહીએ? તો એનો પણ જવાબ લખેલો છે. અને મિત્રો હિન્દી વિષય સિવાય બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, અથવા તો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થઈ જજો, કારણ કે જેવો વિડીયો અપલોડ થાય એવું જ તમને ત્યાં મેસેજ મળી જશે, એટલે તમે ફટાફટ સ્વાધ્યાય સોલ્યુશન જોઈ શકશો. નેક્સ્ટ નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો, કવિ કી ક્યા અભ્યર્થના હે? આગળ પણ આપણે જોઈ ગયો. આ મિત્રો થોડો મોટા પ્રશ્નની અંદર પૂછાણો છે, સિમ્પલ છે, જોઈ શકો છો, લખેલો છે તમને પ્રશ્નનો જવાબ સંપૂર્ણ. નેક્સ્ટ ચોથો કે કવિ ભેદો કો નાશ કરને કી બાત ક્યો કરતે હે? તો એનો પણ સંપૂર્ણ જવાબ છે. તમે વિડીયો સ્ટોપ કરીને જવાબ તમારે વાંચવાનો છે. વિડીયો સ્ટોપ કરીને બેઠી બેઠો ઉતારવાનો નથી, પહેલા વાંચી લેવાનો છે, સંપૂર્ણ વિડીયો જોઈ લેવાનો છે, સાથે સમજી લેવાનું છે, પછી જાતે લખવાનો ટ્રાય કરવાનો છે. જાતે ના આવડે તો બીજી વાર તમે વિડીયો જોઈ સ્વાધ્યાય લખી શકો છો, પણ પહેલી વાર તો આપણે સ્વપ્રયત્ને જ લખવાનો છે.
જોઈએ ત્રીજો કે નિમ્નલિખિત કાવ્ય પંક્તિ કો આશય સ્પષ્ટ કીજીએ, એટલે કે કાવ્ય પંક્તિનો આપણે અર્થ આપવાનો છે. પહેલો, દેહ મંદિર ચિત્ત મંદિર એક હી હે પ્રાર્થના, સત્ય સુંદર માંગલ્ય કી નિત્ય હો આરાધના. તેમાં છે કે કવિ વસંત બાપટ उदाहरण और ऊंची दृष्टि के कवि है। उनके चित्त और देह की एक ही प्रार्थना है कि लोग अच्छा काम करें और सत्य के मार्ग पर चले। उनके हृदय में सुंदर विचार हो जो स्वार्थ त्याग कर सबके हित की बात सोचे। આ મિત્રો આ એનો કવિતાનો ભાવાર્થ છે. નેક્સ્ટ બીજો છે કે ભેદ સભી અસ્ત હોવે બેર હોવે વાસના, માનવો કી એકતા હી પૂર્ણ હો કલ્પના, મુક્ત હમ ચાહે એક હી બંધુતા કી કલ્પના. તો એનો મિત્રો કવિતાનો જે આશય સ્પષ્ટ કરેલો છે એનો જવાબ તમને આપેલો છે. તમારે ધ્યાનથી વિડીયો સ્ટોપ કરી વાંચી સમજી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે કાવ્ય પંક્તિ કો પૂર્ણ કીજીએ. આપણે જે કાવ્ય પંક્તિ આપેલી છે અધૂરી છે એને પૂર્ણ કરવાની છે. સિમ્પલ. દેહ મંદિર ચિત્ત મંદિર એક હી એ પ્રાર્થના, સત્ય સુંદર માંગલ્ય કી નિત્ય હો આરાધના, દુખિયારો કા દુખ જાય યહી હે મન કામના, વેદના કો પરખ પાને જગાએ સંવેદના, દુર્બલો કે રક્ષણાર્થ પૌરુષ કી સાધના. તો મિત્રો આપણી કાવ્ય પંક્તિ છે. નેક્સ્ટ નેક્સ્ટ મિત્રો તમને બીજી કાવ્ય પંક્તિ આપેલી છે. તમને પરીક્ષાની અંદર પણ સ્વાધ્યાયમાંથી જ પૂછવામાં આવશે. તો સૌપ્રથમ તમારે પરીક્ષાની તૈયારી માટે સ્વાધ્યાય અને તમારી પાઠ્યપુસ્તક જ સૌપ્રથમ કરવાની છે. બાકી તમે આટલું જો તમારું પરફેક્ટ હોય તો તમે બીજા બીજા મટીરિયલ પર જઈ શકો છો. હવે જોઈએ વિરુદ્ધાર્થી શબ્દ. દુઃખ તો સુખ, એકદમ સિમ્પલ સિમ્પલ છે. જીવન તો મરણ, સત્ય તો અસત્ય, આ પણ મિત્રો એકદમ સિમ્પલ છે, જોઈ શકો છો. પછી છે સુંદર તો કુરૂપ, અસ્ત તો ઉદય. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય હિન્દીની અંદર કાવ્ય નંબર એક જે છે આરાધના, એ ચેપ્ટરનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.